નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મિંગ સ્ટાર યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હું નિલેશ MULIYA હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, શ્રેષ્ઠ ગુણવત્તા એ જ અમારી ઓળખ, આ સૂત્ર સાથે અમે દર વખતે એ અવનવા વિડીયો સાથે આવતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, ગુણવત્તા અને ક્વોલિટી જો સારી ખેડૂત મિત્રોને મળશે તો જ ખેડૂત મિત્રોને કંઈક ફાયદો થશે અને તો જ ખેડૂતો કંઈક પગભર થશે અને આગળ આવશે. કેમ ખેડૂતોનો ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એ જ આપણો હંમેશા ધ્યેય રહ્યો છે. તો હાલ આપ સૌ જાણો છો કે અત્યારે દરેક પાક, મગફળી હોય કે કપાસ હોય કે અન્ય પાક હોય, આ પાકોમાં અત્યારે 45-50 દિવસના જે ખેડૂત મિત્રોના પાક થઈ ગયા છે તો એમાં ફ્લાવરિંગ અવસ્થાની શરૂઆત થઈ ચૂકી છે. તો આવા સમયે જો એને યોગ્ય પ્રમાણમાં એને પોષક તત્વો છે કે એને યોગ્ય હોર્મોન્સ છે, યોગ્ય એને છંટકાવ ન આપવામાં આવે તો આપ સૌ જાણો છો કે ઘણા વિસ્તારમાં વરસાદ પણ અતિ ભારે પડ્યા છે. વરસાદનો અત્યારે જોઈએ તો ક્યાંક વધારે પડશે, ક્યાંક ઓછો છે અને આવી અવનવી પરિસ્થિતિમાં છોડને બધી વાતાવરણની જે વિકટ જો પરિસ્થિતિ કહી શકાય, વિકટ પરિસ્થિતિની અંદર છોડ કેમ ટકી શકે અને છોડ કઈ રીતે આવી પરિસ્થિતિમાં દરેક પરિસ્થિતિમાં ઊભો રહી શકે એ તકેદારી લેવી જરૂરી છે. તો આપણે જાણીશું કે આ અવસ્થામાં છોડને કેવી કેવી ટ્રીટમેન્ટ કરવી જોઈએ, શું માવજત કરવી જોઈએ જેથી છોડ જે છે તંદુરસ્ત રહી શકે, એમાં સારા એવા પ્રમાણમાં ફાલફૂલ લાગી શકે અને ફાલફૂલ લાગ્યા પછી એ ફૂલમાંથી ફળ પણ બનવું એટલું જ જરૂરી છે. કેમ કે ફાલફૂલ લાગવું એટલું જરૂરી નથી, કારણ કે એકલો ફાલફૂલ લાગશે પણ જો એ ખરી જશે તો એટલો આપણે જોઈએ એટલો ફાયદો આપણે મેળવી શકશું નહીં અને જોઈએ એવું ઉત્પાદન આપણને મળી શકશે નહીં. તો ફાલફૂલ લાગવાની સાથે એને છેલ્લે સુધી કેમ ટકાવી રાખ્યું અને કેમ એમાંથી વધારે ઉત્પાદન મેળવી શકાય એની આજે આપણે વાત કરીશું. તો આવી બધી ઝીણી ઝીણી માહિતી, નાની એવી માહિતી ઉપર રિસર્ચ કરી દરેક પાકમાં કયા સમયે કઈ અવસ્થાએ કઈ ભલામણ છે તથા કેટલા પ્રમાણમાં કેટલો ડોઝ આપવો જોઈએ, કયા પાકના કયા સમયે કેટલી ડોઝની જરૂરિયાત છે અને કયા હોર્મોન્સની કે કયા પોષક તત્વોની કે શેની જરૂરિયાત છે, એવું ઝીણવટભરી માહિતી દરેક પાક માટે અલગ અલગ તબક્કાવાર જો માહિતી એકત્રિત કરી અને દવા બનાવતી હોય તો એવી જ એક કંપની છે અન્નય ક્રોપ સાયન્સ, જેને આપ સૌ ખેડૂત મિત્રો જાણતા હશો. તો આ જ પ્રોડક્ટ, આ જ કંપની આજ ઓર્ગેનિકમાં એક સરસ મજાની નવી પ્રોડક્ટ જે લઈને આવી છે જેનું નામ છે ફૂલ જેલ. આ જે ફૂલ જેલ પ્રોડક્ટ રહી એ સચોટ 100% અને સંપૂર્ણ રિઝલ્ટવાળી છે. આની આપણે વિગતવાર માહિતી આ વિડીયોની અંદર મેળવવાનો પ્રયાસ કરીશું.
આનો પહેલાં તો આપણે વાત કરી દઈએ તો કે કયા કયા પેકિંગમાં આવે છે. તો કે આ જે ફૂલજેલ રહ્યું એના ત્રણ પેકિંગ, ચાર પેકિંગ સોરી અવેલેબલ છે. 100 ml, 250 ml, 500 ml અને 1 લીટર. આનું માપ જો આપણે જાણીએ તો એક પંપમાં માત્ર 10 ml એ પ્રતિ પંપ નાખી એનો સ્પ્રે કરી શકે છે ખેડૂત મિત્રો. અને પંપનું જો કોસ્ટિંગ છે એ માત્ર ને માત્ર 25 રૂપિયા આવે છે, જે અન્ય કોઈ પણ દવાની સરખામણીમાં સૌથી નીચું છે. હવે ઘણી વખત આપણને એવો પ્રશ્ન થતો હોય કે સસ્તું કોઈ દી સારું ન હોય એવો પ્રશ્ન થતો હોય, પણ ખેડૂત મિત્રો એવું નથી કે ઘણી વખત આપણે મોંઘી દવાઓનો છંટકાવ કરવા છતાં આપણને જોઈએ એવા રિઝલ્ટ મળતા નથી. અને આ જે આપણે કંપની વિશે જો આપણે કોઈ જાણીએ તો 22 વર્ષ જૂની કંપની છે. સૌથી જૂની કંપની જો ગણીએ તો એ ફાલફૂલ અને વૃદ્ધિ વિકાસની દવાઓ બનાવવામાં પીજીઆરની અંદર બનાવવામાં જો સર્વશ્રેષ્ઠ કામ હોય તો એ અન્નાઈ ક્રોપ સાયન્સનું છે. સૌથી જૂની અને માહિતગાર કંપની છે, જે એમ નથી બનાવતી કે બધા જ પાકમાં બધી જ દવા આપી દેવી, પણ આ લોકોનું કંપનીનું કામ એવું સરસ મજાનું છે કે દરેક પાકમાં તબક્કાવાર કયા સ્ટેજ ઉપર કેટલો એનો ડોઝ આપવો જોઈએ, કયા સમયે આપવો જોઈએ, કેટલા દિવસે આપવો જોઈએ, એવું વિગતવાર રિસર્ચ કરી અને ત્યાર પછી જે છે આ દવાઓ બનાવવામાં આવે છે. તો ચાલો આપણે આ ફૂલજેલની આગળમાં આપણે વિસ્તૃત માહિતી આપણે મેળવીએ. તો સૌપ્રથમ આપણે આની અંદર કન્ટેન્ટ મટીરિયલની અંદર શું શું આવે છે તો એ સૌપ્રથમ આપણે જાણીએ. તો સૌપ્રથમ તો આપણે સૌ જાણીએ છીએ કે ફ્લાવરિંગ અવસ્થા હોય એટલે છોડને એમિનો એસિડની જરૂરિયાત પડે. એમિનો એસિડ અને વિટામિન જો આ હોય તો જ સારા એવા પ્રમાણમાં ફૂલ બેસે અને સારો એવો ફળ અને ઉત્પાદન આપણે મેળવી શકીએ. તો આની અંદર એમિનો એસિડ એ આવેલું છે. બીજું જીબ્રેલિક એસિડ, જે છોડના વિકાસમાં પણ કામ કરશે. અને જો એક બીજો ફાયદો એવો છે કે આપણે ઘણી વખત એવું થતું હોય છે કે મગફળીમાં સુયા બેસતા હોય અને વૃદ્ધિ વિકાસ સારો હોય, સુયા બેસતા નથી અને વધે જતી હોય મગફળી, તો આપણે કલ્ટાર જેવી કેમિકલ દવાઓનો આપણે ઉપયોગ કરતા હોય છે, પણ એની આડઅસર છોડને ઘણી બધી થતી હોય. પણ જો આનો ઓવરડોઝ જીબ્રેલિક એસિડ હોવાથી આની અંદર જો ઓવરડોઝ જે 10 mlનું માપ છે એ 20 mlનું કરી દેવામાં આવે તો આની આ જ વસ્તુ તમને છોડની વૃદ્ધિ વિકાસ અટકશે, એટલે સાવ અટકશે નહીં, પણ એ એના છોડની કુદરતી જે વૃદ્ધિ વિકાસ છે એ તો ચાલુ જ રહેશે, પરંતુ ફાલ ફૂલ ને સુયા બેસાડવાની મગફળીની અંદર પ્રક્રિયા ઝડપી કરી દેશે. એટલે જે પેલી વધ હતી એને ડાયવર્ટ કરશે ફાલ ફૂલમાં. જે છોડનો વૃદ્ધિ વિકાસ જે ઝડપથી થતો હતો એને વૃદ્ધિ વિકાસને અટકાવી 80% સુધી અટકાવશે. એટલે એમાંથી સુયા બેસવાની કામગીરી અને ફૂલ બેસવાની કોઈ પણ પાકમાં જે છે કામગીરી ઝડપથી કરાવશે, જેથી વૃદ્ધિ વિકાસને કુદરતી રીતે એમાં ઇફેક્ટ કરશે, અસર કરશે. જેથી એમાં જો આપણે વધ અટકાવવા માટે ઘણા કેમિકલો ઉપયોગ કરતા હોય અને છોડને નુકસાન થતું હોય એ નુકસાન થતું અટકી જાય. પછી ખેડૂત મિત્રો આની અંદર આગળ વાત કરીએ તો આની અંદર ફુલવિક એસિડ છે અને હ્યુમિક એસિડ. હવે હ્યુમિક એસિડ આપ સૌને ખ્યાલ છે કે છોડની કુણપ છે, છોડ પીળો પડતો હોય, છોડની વૃદ્ધિ વિકાસ છે, તો એના માટે કામ કરતું હોય છે. તો આ માત્ર ફાલ ફૂલ માટે જ નહીં, પણ જો છોડ નાનો હોય ત્યારે શરૂઆતની અવસ્થાથી જ તમે આપી શકો, જેથી છોડના વૃદ્ધિ વિકાસમાં પણ એટલો જ ફાયદો કરશે. અને ફુલવિક એસિડ હોવાથી આપ સૌ જાણો છો કે ફુલવિક એસિડ એ ડાળીઓની એટલે છોડની નવી ડાળીઓની ફૂટમાં કામ કરે છે અને વધારે ડાળીઓની જો ફૂટ હશે તો જ આપણે વધારે ઉત્પાદન મેળવી શકશું. તો ફુલવિક એસિડ હોવાથી નવી ડાળીઓની ફૂટમાં પણ એટલું જ કામ આપશે, છોડની કુણપ જાળવી રાખશે. પ્લસમાં આની અંદર વર્મી વોશ, આપ સૌ જાણો છો વર્મી વોશ આપણા જમીનમાં અત્યારે અળસિયાનો સમગ્ર નાશ થઈ ગયો છે, તો એ આપણા જમીન માટે પોચી પાડવાનું કામ કરતા. જો આની અંદર વર્મી વોશ એડ કરવામાં આવ્યું છે, જે જમીનને પોચી પાડવાનું કામ કરે છે, જમીનને ફળદ્રુપ બનાવવાનું કામ કરે છે. આની અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલનો રેસિડ્યુ છે નહીં, એટલે આની કોઈ પણ પ્રકારની આડઅસર છે નહીં. જો તમારે જમીનમાં આપવું હોય તો 250 ml પર એકર, એક એકરે 250 ml તમે સીધું જમીનમાં પણ આપી શકો. મગફળી જેવા પાકમાં છે, કંદમૂળવાળા જે પાકો હોય એની અંદર આપ 250 ml એક એકરે પણ જમીનમાં આપી શકો છો. બીજું, આની અંદર 9 પ્રકારના બેક્ટેરિયા છે. એની અંદર એઝોટોબેક્ટર છે, પછી ગ્લુમોસ છે, પછી એઝોસ્પાયરિલિયમ છે, સુડોમોનાસ છે, બેસિલસ છે, નોસ્ટોક છે, રાઇઝોબિયમ છે, એનાબીના છે, ક્લોસ્ટિરોડિયમ છે. જો આ 9 પ્રકારના બેક્ટેરિયા જે છે ઓલરેડી આની અંદર એડ કરેલા છે, જે છોડના દેહધાર્મિક ક્રિયામાં કામ કરશે, છોડને તંદુરસ્ત રાખવામાં કામ કરશે, છોડને વિકૃત પરિસ્થિતિ સામે ટકવામાં મદદરૂપ કરશે, છોડની રોગ પ્રતિકારક શક્તિ પણ વધારશે, જેથી છોડ છેલ્લે સુધી તંદુરસ્ત રહે. આની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ એટલે કે એનપીકે પણ આવી ગયેલું છે, જેથી છોડની મૂળ જરૂરિયાત જે આપ સૌ જાણો છો કે એનપીકે છે, તો એ પણ આની અંદરથી છોડને મળી જશે. હવે આપણે જાણીએ કે ઝડપથી આપણે એક વિડીયો ઘણો લાંબો થઈ જશે, એટલે આપણે આના ફાયદાઓ વિશે આપણે ઝડપથી જાણી લઈએ. સૌપ્રથમ તો આની અંદર આપ સૌ જાણો છો કે હ્યુમિક ફુલવિક અને જીબ્રેલિન હોવાથી આની અંદર ઓક્સિજનનો ગુણોત્તર જે છે એ જીબ્રેલિક એસિડ હોવાથી ઓક્સિજનનો છોડનો ગુણોત્તર વધશે, એટલે કે છોડની ઓક્સિડેશનની પ્રક્રિયા ઝડપથી થશે, એટલે છોડની અંદર હરિતદ્રવ્યોની સામગ્રી વધશે, એટલે કે ક્લોરોફિલ એક્ટિવિટી વધશે. ઓક્સિજન અને ક્લોરોફિલ એક્ટિવિટી વધવાથી છોડમાં ઝડપથી સારો વૃદ્ધિ વિકાસ થશે. જો વરસાદના લીધે કે કોઈ પણ અન્ય કારણોસર મગફળી પીળી પડી હોય તો ઝડપથી એને ગ્રીન કરવા, લીલી કરવામાં પણ તે એટલું જ ફાયદારૂપ થશે, જેથી મગફળી પીળી પડતી અટકશે. કોઈ પણ પાક હોય એ પીળો પડતો અટકશે, એમાં કુણપ આવશે, એનો વૃદ્ધિ વિકાસ સારો થશે અને એમાં નવી ડાળીઓની ફૂટ પણ સારી લાગશે. હવે અત્યારની અવસ્થાની આપણે વાત કરીએ તો એમાં અત્યારે ફાલફૂલ અવસ્થા છે. તો એમાં જો સૌપ્રથમ વાત કરીએ તો કુદરતી જે ફૂલો આવે છે છોડની અંદર એ ફૂલોને ખરતા અટકાવશે. પછી ફૂલની અંદર જે ફૂલના ઝુમખાઓ જે સમયે આવવાની શરૂઆત થાય ત્યારે પ્રારંભિક ફૂલોમાં જે હોય છે એની અંદર 200% જેટલો વધારો ફૂલોની અંદર ઉત્પાદનમાં જોવા મળશે, જેથી વધારે ફૂલ લાગશે છોડની અંદર અને જેટલા વધુ ફૂલ એટલો જ વધુ ફાલ, એ આપ સૌ જાણો છો. પછી બધા જેટલા તંદુરસ્ત ફૂલ હશે, જેટલા ફૂલ લાગશે ફ્લાવરિંગ સ્ટેજમાં, એને અખંડ રાખશે. એમાંથી ફૂલોને ખરવાની જે શક્યતા છે એ આની અંદર નહીવત રહેશે. પ્લસમાં છોડની પરાગરજ ઉત્સાહ જે છે એમાં વધારો કરશે. આપ સૌ જાણો છો ખેડૂત મિત્રો કે જો ફ્લાવરિંગ સમયે પરાગરજ ને પરાગનયન જો છોડની અંદર ન થાય તો એની અંદર ફાલ ફૂલ સારો, જે ફૂલમાંથી ફળ ઝડપથી બનતું નથી અને ફૂલ ખરી જતા હોય છે અને ફળની ક્વોલિટી સાઇઝ જે જોઈએ એ ખેડૂત મિત્રોને મળતી નથી. તો એની અંદર 100% ફાળો ભજવશે. પ્લસમાં અંડાશય અને બીજનો ચોક્કસ પ્રકારનો આકાર રાખશે છોડ. એટલે ક્વોલિટી જ્યારે પરાગનયન કે પરાગરજ જે હોય, ગર્ભધારણની પ્રક્રિયા હોય ફૂલની અંદર, તો એમાં જે ગર્ભધાનનો તબક્કો છે એની અંદર 100% ફાયદો જે છે જોવા મળશે. ગર્ભધાનને મહત્તમ દરે પહોંચાડશે એવું એ ફૂલ જેલનું કામ છે. જેથી ફળમાંથી જ્યારે ફૂલ બની જાય ત્યારે એની અંદર વધારે પ્રમાણમાં માંસ, અંદરનું જે દળ હોય, વજન હોય, રસ હોય કે દૂધની સામગ્રી હોય કે કોઈપણ દાણાની સાઇઝ હોય, એના કદમાં જે છે મહત્તમ, જે આપણે ઘણી વખત એવું થતું હોય મગફળી હોય તો એમાં દાણા સુસ્યા રહી જતા હોય છે, સંપૂર્ણ દાણાઓ ભરાતા નથી, બંધાતા નથી, તો એની અંદર આ 100% તમને ફાયદો કરી બતાવશે. તો જો ફાલ ફૂલ સારો હશે તો જ વધારે ફળ બેસશે અને ફળ સારા હશે તો જ વધારે આપણે ઉત્પાદન લઈ શકશું. તો એની અંદર 100% રિઝલ્ટ જો તમને મેળવી આપતું હોય તો એ ફૂલ જેલ છે. તો ચોક્કસ અવશ્ય એક વખત આપ આનો પ્રયોગ કરી અને રિઝલ્ટ મેળવી શકો છો. અને આ પ્રોડક્ટ માત્ર કહેવા ખાતર નથી, આની અંદર સંપૂર્ણ જવાબદારી સાથે પ્રોડક્ટ તમને ગમે ત્યાંથી ગુજરાતના દરેક ખૂણે મળી જશે. જો ત્યાં ડીલર અવેલેબલ નહીં હોય તો કુરિયર દ્વારા પહોંચાડી દેવામાં આવશે અને પ્રોડક્ટની અંદર સંપૂર્ણ 100% જવાબદારી રહેશે. જેમાં જો આપ બોટલ લઈ જાઓ છો તો એમાંથી 5થી 7 પંપ છંટકાવ કરો છો અને જો તમને કોઈ ફેરફાર ન દેખાય, રિઝલ્ટ ન દેખાય, તો તોડેલું બોટલ તમારે પાછી દઈ દેવાની છે. તમે જ્યાંથી લેવું હોય ત્યાં તમારા ખેતર કોઈ જોવા પણ નહીં આવે અને તેનું તમને સંપૂર્ણ પેમેન્ટ જે છે એ પાછું મળી જશે. આવી જવાબદારી સાથે આ પ્રોડક્ટ એ માર્કેટમાં, બજારમાં મૂકવામાં આવી છે. તો સર્વે ખેડૂત મિત્રોને વિનંતી છે કે એક વખત આનો અવશ્ય ઉપયોગ કરો, જેથી તમારા ખર્ચમાં એ ઘટાડો થાય અને ઉત્પાદનમાં મહત્તમ જે છે વધારો આપણને લઈ શકાય. એવું હોય તો તમે થોડોક વિસ્તાર બાકી પણ મૂકી શકો, જેથી તમને ખ્યાલ પડે કે મગફળીના ઉત્પાદનમાં આના ઉપયોગ કર્યા, ફૂલજેલના ઉપયોગ કર્યા પછી કેટલો ઉત્પાદનમાં તફાવત આવ્યો, કેટલો એ તમને ચોક્કસપણે તમારી નજર સમક્ષ જોવા મળશે. તો આની લગભગ બધી માહિતી વિગતવાર આની અંદર કવર થઈ ગઈ છે. જો કોઈ માહિતી રહી જતી હોય તો આપ અમારો હેલ્પલાઇન નંબર નોંધી શકો છો, 9824431335 અને બીજો છે 97257 45971. આ નંબર ઉપર તમે ફોન કરી ખેડૂત મિત્રો વધારાની માહિતી મેળવી શકો છો. અને જો કોઈ માહિતી ઘટતી હોય તો અમને ચોક્કસ ફોન કરો. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.